હરિઓમ. જો નિપુણ પખવાડિયા અંતર્ગત આપણે 1થી 20 અંકોનું મૂલ્યાંકન કરવાનું છે રીતિકાબેન. એટલે જે પ્રશ્ન બોલું એનો તમારે સમજી અને જાતે જવાબ આપવાનો છે. ચલો, 15 કેમ થાય? એકડે પાંચડે કે દસને પાંચ? 18, 14, 12. ચલો, 15 છે તો 15 પછી શું આવે? 16 પછી, 19 પછી, 12 પછી, 14 પછી, 18 પછી, 19. ચલો, 17ની પહેલાં શું આવે? 14ની પહેલાં, 19ની પહેલાં, 11ની પહેલાં? 12 આવે કે 10 આવે? 10. ચલો, 5 છે, 5માં કેટલા ઉમેરીએ તો 10 થાય? 6માં કેટલા ઉમેરીએ તો 10 થાય? 3માં કેટલા ઉમેરીએ તો 10 થાય? 8માં કેટલા ઉમેરવા પડે 10 કરવા માટે? ચલો, 14 છે, 14માં કેટલા ઉમેરીએ તો 20 થાય? વિચારો. Very good. 11માં કેટલા ઉમેરવા પડે 20 કરવા માટે? 9. કોણ બોલ્યું? સાચું. ચલો, 12 છે, 12માં કેટલા ઉમેરવા પડે 20 કરવા માટે? ગણો ગણો. 12માં કેટલા ઉમેરીએ તો 20 થાય? 8. કોણ બોલ્યું? રોશનીબેન, સાચું. ચલો, 17 છે, 17માં કેટલા ઉમેરવા પડે 20 કરવા માટે? સાચું. 19માં કેટલા ઉમેરવા પડે? 14માં કેટલા ઉમેરવા પડે? 14, 6. કોણ બોલ્યું? જીલબેન, સાચું. 10માં કેટલા ઉમેરવા પડે 20 કરવા માટે? 10 ને 10, 20. 15 છે, 15માં 5 ઉમેરીએ તો કેટલા થાય? 20. 14માં 6 ઉમેરીએ તો કેટલા થાય?
20. સાચું. 12માં 8 ઉમેરીએ તો કેટલા થાય? 20. 11માં 9 ઉમેરીએ તો કેટલા થાય? 20. ચલો, 5 છે. 5માં 7 ઉમેરવાના છે. 5માં 7 ઉમેરવાના છે. 12. ચલો, 11 છે. 11માં 5 ઉમેરો. સાચું. ચલો, 12માં 3 ઉમેરો. 9માં 7 ઉમેરો. 16. સાચું. 8માં 8 ઉમેરો. 8માં 8 ઉમેરો. 16. 5 ને 5, 4 ને 4, 7 ને 7, 7 ને 7, 14. સાચું. 9 ને 9, 9 ને 9, 18. ચલો, 10 ને 10. જો, બધાએ મસ્ત જવાબ આપ્યો. બધાને ખૂબ ખૂબ ક્લેપ.